હવા મારવી ને રીટાબેન તો પેલા કેટલું સહન કરવું પડે નહીં? આ ઓલા પતરા બાંધી દીધા હોય ને વાળમાં, એક તો વાળ છે થોડા, એમાં ભાઈ હજડબમ કરી દીધા છે. મારા પછી દેશી કાઠિયાવાડી વર્ડ સાંભળીને બધા દાંત કાઢશે. Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે. તો આજ તો સવાર સવારમાં જો આવા દર્શન થયા. આશ આવી ફેસિલિટી રોજ મળતી હોય તો ઊંઘ આવવા માંડી રીટાબેન.
સુઈ જા આરામથી.
દેરાણી મૂકી જાય ને નણંદ પાર્લરમાં લઈને આવે. જોવી ફાઇનલ લુક આ સરપ્રાઈઝ છે આશીષ માટે, ના પાડી હતી, પણ હવે કેવી સરપ્રાઈઝ મને મળે છે કે એને એ જોવાનું છે કે હાઈલાઇટ થાય પછી કેવું લાગે છે. થયા કે નહીં નીરવભાઈ?
યસ યસ વાર લાગી.
બ્લેક હેર છે એટલે
હમ.
ડાર્ક કલર હોય તો કલર આવતા વાર લાગે ને.
હા. ડન થઈ જાવ.
તો ફાઇનલી આપણે શું કહેવાય કે હાઇલાઇટ થઈ ગઈ છે હેરમાં.
બોલો બોલો.
દિનેશભાઈ, જય સ્વામિનારાયણ. અને પાછા આપણે રીટાબેનની ઘરે આવી ગયા છીએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
Thank you Ritaben, આપણી સાથે આવવા માટે અને ગુડ સજેશન કરવા માટે.
Welcome.
અને અહીંયા સ્પેશિયલ thank you નીલમને.
Okay.
દેરાણી જેઠાણી શું કહેવાય, ફરાળી મને દહીંવડા ખવડાવે પાર કરશે હો.
હમ
ચાલો બધા.
રેસીપી તો કે યાર, મેં કોઈ દિવસ નથી બનાવ્યા.
હમણાં કહેશે રીટા.
તું પેલા ટેસ્ટ કરી લે.
ટેસ્ટ કરું પેલા કેવું છે. ફરાળી દહીંવડા બનાવ્યા છે એટલે રીટાબેન મને જબરજસ્તી એના ઘરે લઈને આવ્યા, ભાઈ ચાય.
ઓરિજિનલ રેસીપી નીલમને આવડે.
હું આવીશ લંડન, લંડન આવીને
શું છે, બટેકો ને મોરૈયો
હા,
બનાવીશ. હમ
હે ને?
બટેકું મોરૈયો.
માપ છે કઈ?
હા, એક મોટું બાઉલ આવે મોરૈયો, એ બાઉલ બે પાણી ડબલ, એક બટાટું મોટું, એમાં
માપ આવે ને મોરૈયો,
ઓકે, જે વાટકી કે બાઉલ કે જે લ્યો, એક મોરૈયો હોય તો સામે ડબલ પાણી નાખવાનું.
ડબલ પાણી નાખવાનું ને એક મોટું બટાકું નાખવાનું.
ફૂલ ફ્લેમે ચાર સીટી.
એમ નહીં, એ ઓલું એ બાફા મૂકો એમાં આદુ મરચી મીઠું એવું કઈ નહીં,
નહીં, કાંઈ નહીં.
નહીં, કઈ નહીં નાખવાનું.
પછી બધું બહાર નીકળે પછી છૂટું કરીને ઠરે પછી બધા મસાલા એડ કરી દેવાના.
એમનું
મરી નાખવાની, પછી કાજુના કટકા.
નાખવાના કાજુના કટકા, મરી પાવડર.
આના અંદર જ આ જે ગોળી બને એની અંદર જ.
હા, એની અંદર. હા, એની અંદર.
ઓકે, પછી ફ્રાય કરીને પછી આ નોર્મલ આપણે જે કરીએ કરવાનું હે ને, આમલીની ચટણી, તીખી ચટણી.
હમ સ્વીટ દહીં, ઇમલીની ચટણી, તીખી ચટણી.
હાલો, આવા ગોળા બનાવો.
ઓકે, સરસ, રેડી બતાવી દીધું. હું ટ્રાય કરીશ ત્યારે આપણે આપણે હવે ફરાળમાં ટ્રાય કરશું. હવે લંડન જશું ને ત્યારે જોઈએ પછી. Thank you Neelam.
Welcome.
બસ હવે મોઢામાં પાણી આવે, ટેસ્ટ કરું.
ચલો ટેસ્ટ કરો. હા, કરો ફટાફટ.
જય સ્વામિનારાયણ પાથુભાઈ.
જય સ્વામિનારાયણ. કે તો બોલ, લાઈક કરો કે તો હું બોલવાનું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
રીટાબેનની ઘરેથી જો રચનામાં આવી ગયા છે ફાઇનલી. બોલો, બાન દાદા ને બધા બહુ યાદ કરે છે ને? તમને યાદ આવે છે કે નહીં લંડન?
બધા સાંભળે ખરા જ ને, મળ્યા હોય એટલે કા આમ કેવીશ ખરા કે બધાને જય સ્વામિનારાયણ કહેજો.
થાક ઉતરી ગયો તમને?
મંદિરે ભેગા થઈ કાંઈ ઉતરો નથી.
હજી અઠવાડિયું હાલશે એમ.
અઠવાડિયું થયું, એક બે દી નીંદર પૂરી થઈ જાય એટલે પૂરું.
મારે ત્યાં જઈને ત્રણ દી જોબ કરીને પછી હું કહું આખો દી હુતું રહેવું છે, એટલો ઠાક ઉતારવાનો છે.
જતા જોબ છે,
શું વાહે નહીં એવું થાય, ત્યારે શું વાહે નહીં તો માસે શું
હે જાવ તરત જ તે હું શુક્ર શનિ રવિ ત્રણ નાઈટ છે,
જોબ છે. શુક્રવારે પહોંચીશ ને હજી પણ તું
રાતે પૂગી જાવ કે નહીં, પછી આખો દી આ બધું બેગ ને હું શોર્ટ આઉટ કરશું, સાંજે જોબે જવાનું એવું છે.
જોબે વહી જાવ.
ફ્લાઇટમાં સુઈ જાય.
દસ મિનિટમાં કરી દે ને એટલે હું ઘરે જઈને સુઈ જાઉં. આશીષને આપણે સરપ્રાઈઝ આપવાની છે.
એવું છે,
હમ
અલી, હું એમ કઉ છું કે જે પહેલા જે મેં ફોટો મોકલેલો ને,
જોતા.
આમ તમે જોશો ને તમને ક્રોસ દેખાય, દેખાય તમને
એના હાથ પગના ટોટલ કેટલા
હમ
આમ ક્રોસ અહીંયા સુધી.
થશે?
હવે આ જ હાથ આમ રાખો, હાથ આ કરો. જો હવે તમે જો, હવે તમને સ્ટ્રેટ દેખાશે.
ફોટા તો મેં તમને
હમ
જેમ સ્કિન ફરશે એમ ટેટુ ફરશે.
મોકલા છે, જો ને જરા.
હવે તમે આમ જોવાની ટ્રાય કરશો ને તો તમને એકદમ નીચે દેખાશે.
એકદમ સિમ્પલ છે પગની તો.
હવે નીચે થઈ ગયું, પણ જો તમે આમ હાથ રાખશો ને એટલે એકદમ સ્ટ્રેટ. જો મિરરમાં જઈ લો.
પૂરું થઈ જશે ચેતનાબેન?
થઈ જશે, વાંધો નહીં આવે. વચ્ચે વચ્ચે યુગભાઈ થોડોક ટાઈમ આપે છે ને એટલે,
તો વાંધો નહીં.
સોરી વિકીભાઈ, કરતું જવાનું
ભગવાનનું નામ લેતું જવાનું એમ.
કે અમારા આશીષનું નામ લખાઈ જાય. હવે એક જ રહ્યું છે.
હા હા
બર્ડ્સ બાકી ને હવે.
હા
હા, બર્ડ્સ તો બહુ દુખે છે બાપા. છે ઝીંકા એવા પણ દુખે છે કેવા.
હા હા બરાબર
શોખ બેન શોખ, દર્દ સહન કરવું પડે.
બરાબર,
સરપ્રાઈઝ છે બેન.
ઓકે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
હા હા
શોખ હતો મને
કમ્પ્લીટ થવા આવ્યું છે.
હા હા
તો એ મને રડવું નથી આવ્યું.
બરાબર.
સ્ટ્રોંગ સ્ટ્રોંગ ગર્લ છે.
સ્ટ્રોંગ
હા
ઘણાને આવી જાય, ઘણા ના આવે, પણ નથી આવ્યું પછી હું ઓકે છે.
હા હલો. હા, એટલે એ તો એ જ રીતે એ ભાઈ તો અત્યારે મેં એવું છે કે જે ભાઈ હતા ને એ તો અત્યારે હોસ્પિટલમાં એડમિટ આવી છે,
સરસ લાગે છે નહીં?
અને હું અત્યારે નીકળ્યો
હમ મસ્ત લાગે.
બહુ મસ્ત લાગે છે.
છું મહુવા જવા માટે.
ઉભો રે ભાઈ, ઉભો રે. ફાઇનલી આપણું ટેટુ રેડી થઈ ગયું છે જો.
મસ્ત લાગે છે.
હે ને, રચનાની શેરીઓમાં હાલ્યા જેવી છે હો.
મમ્મી કે
છેલ્લી વાર હાલી લે ચેતના, છેલ્લી વાર નહીં મીન્સ કે હવે ક્યારે આવે એ નક્કી નથી. છ વર્ષે લાસ્ટ ટાઈમ આવી હતી તો ત્રણ મહિને પાછી આવી ગઈ. હવે ક્યારે આવશું ભાઈ કા?
બસ આવતા વર્ષે મેરેજમાં.
હા,
મેરેજ હવે બધાના શરૂ જ છે.
મેરેજ શરૂ છે પણ રજાનું બધું સેટિંગ થવું જોઈએ ને. આ વખતે બધા કે પંદર દિવસ, મેં તો પંદર દિવસ તો પંદર દિવસ જઈ આવીએ, હમ હમ
જઈ આવીએ, મોજ કરી આવીએ. હમ.
જો તમે ક્યારના કેટલું પૂછો, હું બનાવું હું બનાવું, આમથી બત્રી ભોજન થઈ ગયા મારે, વઘારેલ ખીચડી આવી ગઈ ને એટલે.
બત્રીસ જાતનું છે આમાં.
ના ક્યારના બે પૂછે, મારા પપ્પા કે કઈ તૈયાર લઈ આવવું છે, ભાવિકા કે કઈ બહાર જમવા જવું છે, તમે એમ કયો કઈ ખાવું છે, તાર કઈ પૂછવું જ જેનીસ?
એમ નહીં, તાર પપ્પા કે એવું નતું. આજ આજ તમારી બધાની એનિવર્સરી હતી એટલે કેતા હતા ચાલો બહાર જમવા જઈએ હોટલમાં એમ.
એટલે કેતી હતી.
બહાર જ જમી છે હમણાં, સોરી ભાવિકા, પણ હમણાં બહુ બહાર જ જમી છે મેં.
કઈ વાંધો નહીં, મને તામે નો ભાવે બહારનું.
હે
હમ.
કીધું
કોને ભાવે? તને નો ભાવે, કોને ભાવે?
તને
કેટલું ખાવ તમે કયો તો મને.
ભાવે છે.
હમણાં આ શું કહેવાય, આજે ખાવું તું સાત્વિક દેશી, જો તો ઘરે બનેલા પાપડ, ખીચડી, આનાથી કઈ હોય?
આનાથી આપણે પેટ ભરાઈ જાય, બહારનું ખાવી આપણે.
હમ ઘરે જમાવે દહીં ને શીબડા શીરું એવું હે.
દેશની હો
હમ હળદર છે આ કે ગરમર
હળદર.
જમાવો ત્યારે
રાજુભાઈ અથાણું લે,
નહીં નહીં, એમાં હિંગ હોય,
તમને કઈ હિંગ ના.
મને હિંગ નો ગમે.
હા, એ નથી ખાવાનું.
આવીને આમ
આવો અક્ષિતભાઈ, જય સ્વામિનારાયણ. હું માવો લાવ્યા?
નહીં, ચાલો.
માવા નથી મોકલવા આ વખતે?
હા, કાલ આ ક્યારે તમે જાઓ છો? સાંજે કે?
ના ના ભાઈ, નથી મોકલવા. હું લાવ્યા?
અક્ષય, આમાં તને કહું, ચાર મહિના માવા ખાધા એકલામાં, તું માન કે ન માન.
હા, ચાર મહિના સુધી આમાં તમારા માવા આયલા ફ્રીજમાં મૂકી દીધા
ચાર મહિના.
કેમ ખાધા?
હતા.
જરી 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 એમ.
નહીં નહીં નહીં, ગાડીઓમાં પીડ્યા હોય,
આવો મોટો.
એક માવો સોડે ને ત્યાં બધાને થઈ જાય, એક માવો સોડે ને ત્યાં બધાને થઈ જાય.
સાંભળે તો લઈ લે.
આ હું લાવ્યો? ભજીયા
આવડા આવડા માવા.
તમારા માટે સ્પેશિયલ પફ, ધર્માનંદના જૈન પફ.
જૈન
જૈન છે,
યસ.
જૈન.
આવી જાઓ.
કેવા ધર્માનંદન ના
હાલો,
હા,
કઈ લાવું થાળી કેવું?
તમારી માટે ધર્મનંદન, અમારી માટે અતુલના.
હાલો મમ્મી, આપણે અતુલ બે છે.
જૈન છે બધું.
ખાટલો થોડીક આડું બનાવો.
બે બાજીગરો હુઈ ગયા જો.
હા, લેતો.
પાછળથી તમે વયો.
હમ આટલો તો કરવો જ ન પડે.
ના ના ના, ઉપર ઉપર ભાઈ.
એમની આવા કેમ પફ છે આ ચોરસ?
જૈન જૈન.
જૈન પફ આવા છે, રેગ્યુલર તમારા એવા છે.
યાદ રહી ને આવા
તો રાતના પોણા અગિયારે પફ પાર્ટી ચાલુ થઈ ગઈ છે.
પાવ ભજીયા પટ્ટી હું છે ચકરી.
પપ્પાના ઘરે આવ્યા, ખીચડી ખાધી ને તો ક્યારનું આ બધાને પેટમાં દુખતું હતું કે તમે કાંઈક ખાવ, તમે કાંઈક ખાવ એમ.
આજ તો ખાવું પડે ને આવે એમને.
તો હા, તો આવી ગયા છે ચકરી ને ભજીયા.
એને નહીં આપ.
ભલે ભણા.
અતુલ નો ને આ તો ઈ તો એનું
હા, એ બોલો જૈન.
એના જૈન છે.
આ જૈન જૈન કરો છો, આ કેમ જૈન છે આ?
એ પપ્પા આટું છે કાંદા.
ઠીક,
આ તારા જૈન છે મેચા.
મારું અલગ જ છે ને.
સોસ છે એમ છે એમ.
આવો બધા તો પફ પાર્ટી કરવા ને ભજીયા પાર્ટી કરવા માટે રચનામાં મારા પપ્પાના ઘરે.
હા, હાલો આવી જા બધાય.
ચાલો તો હવે વાગી ગયા છે રાતના બાર અને હવે અહીંયા જ વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો Vlog સારા લાગતા હોય તો એઝ યુઝ્યુઅલ જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye bye.